જય દશામાં મિત્રો, મારા ભાઈઓને, બહેનોને, વડીલોને, માતાઓને, આપ સૌને મારા વતીના આપને જય દશામાં. અને હા મિત્રો, ટૂંક જ સમયની અંદર મા દશામાના વ્રત આપની વચ્ચે આવી રહ્યા છે. બહુ જ હૈયામાં હરખ પણ છે અને ખુશી પણ છે. એ માટે તમને વિનંતી કરું છું કે મિત્રો, મારા ખાસ મિત્ર સિંગર પોપટજી રાણા, તેમની ચેનલ ઉપર સરસ મજાનું દશામાનું સોંગ આવ્યું છે. સોંગનું નામ છે દશામા વિના મારું રુદિયો રોવે. અને હા, આ સોંગ પોપટજી રાણા ઓફિશિયલ ચેનલ ઉપર રિલીઝ કરવામાં આવ્યું છે. એટલે જોવાનું ભૂલતા નહીં ને શેર કરવાનું ભૂલતા નહીં, પછી કહેતા નહીં કે કીધું નહોતું. અને હા મિત્રો, મારા ખાસ મિત્ર પોપટજી રાણા ઓફિશિયલ ચેનલ ઉપર સોંગ રિલીઝ કરવામાં આવ્યું છે, દશામા વિના મારું હૃદય રોવે. તો આપ સૌને વિનંતી છે કે મિત્રો, આ સોંગને ખૂબ સપોર્ટ કરજો અને દિલથી વધાવજો. અને પછી દશામાના વરાતમાં આ ગીતો વગાડવાનું ભૂલતા નહીં હો દશામાનું. જય માતાજી.